હેલો, તો આજે આ વિડીયોમાં આપણે vision of universal harmonious society વિશે જોવાનું છે કે સોસાયટીના હાર્મોનિયસ વિશે જોવાનું છે. તેની અંદર આવે છે અખંડ સમાજ એટલે કે અનડિવાઇડેડ સોસાયટી, ધેન છે સાર્વભૌમ વ્યવસ્થા એટલે કે યુનિવર્સલ ઓર્ડર, ત્યારબાદ છે from family to world family. તો ફર્સ્ટ ઓફ ઓલ તો જોઈએ અખંડ સમાજ એટલે કે અખંડ સમાજ is the state of the society where all the people of a different religion and thought process live together and world and work towards betterment of the society. The Akhand Samaj is the achieved when every human being realizes the established values and expression values. When we look at our India, we found that this nation is the combination of the different cultures. The country which is respected for its multi-religious, multi-linguistics and multicultural richness is suffering with a divideness. Divide and rule has a different meaning in pre-independent in India. એટલે કે જે અખંડ સમાજ જે છે એ શું છે કે અખંડ સમાજ એ છે સમાજનું એક રાજ્ય છે, એટલે કે આપણા સમાજનું એક રાજ્ય છે કે જ્યાં વિવિધ દરેક ધર્મ અને વિચારનું દરેક ધર્મ અને વિચાર પ્રક્રિયાના બધા લોકો સાથે રહે છે. એટલે કે દરેક ધર્મના લોકો એક સાથે રહે છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ખ્રિસ્તન દરેક ધર્મના લોકો એક સાથે રહે છે અને સમાજની સુરક્ષા સુધારણા તરફ કામ કરે છે. અને એટલે કે દરેક રિલિજિયન્સના લોકો જે છે એક સાથે રહે છે અને તેની સુધારણા તરફ કંઈક કામ કરે છે. અખંડ સમાજ જે છે એટલે કે અખંડ સમાજ જે છે તે શું છે કે ત્યારે અખંડ સમાજ ત્યારે પ્રાપ્ત થાય છે જ્યારે દરેક માનવી સ્થાપિત મૂલ્યો અને અભિવ્યક્તિ મૂલ્યોની અનુભૂતિ થાય છે. જ્યારે આપણે આપણા ભારત તરફ નજર કરીએ છીએ તો ત્યારે આપણે જાણ્યું કે આ રાષ્ટ્ર છે વિવિધ સંસ્કૃતિઓનું સંયોજન છે. એટલે કે આપણું જે ભારત જે છે દરેક સંસ્કૃતિઓમાં સંકળાયેલું છે. એટલે કે દરેક સંસ્કૃતિ જે છે આપણા ભારતની અંદર હોય છે. તો જે દેશ છે તેની બહુવિધ ધાર્મિક પ્રક્રિયા અને બહુ સંસ્કૃતિ સમૃદ્ધિ માટે આદરવામાં આવે છે. એટલે કે આપણા ઇન્ડિયાની અંદર, ભારતની અંદર મલ્ટિપલ મલ્ટિપલ્સ બહુ બધી સંસ્કૃતિઓ અવેલેબલ છે, બહુ બધી ભાષાઓ, બહુ બધા સમાજો, બહુ બધા રિલિજન્સ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસા, દરેક ધર્મના લોકો આપણે આપણા ભારતમાં માનવામાં આવે છે અને દરેક લોકોને એક સમાન માનવામાં આવે છે. કોઈ જાતિ પક્ષપાત કરવામાં આવતા નથી. તો આજે અખંડ સમાજમાં એવું કહેવામાં આવે છે કે જે આપણા આખા રાજ્યનું હોય છે કે આખા રાજ્યની અંદર, આખા ભારત દેશની અંદર જેટલા બી સંસ્કૃતિ, જેટલા બી આપણા ભારત દેશની અંદર જેટલી બી સંસ્કૃતિ જે છે, દરેક ધર્મના લોકોને સમાન ન્યાય આપવામાં આવે છે. સમાન કોઈ ધર્મના જાતિઓને પક્ષપાત કે કોઈ બધા દરેકને એક સમાન રૂલ અપનાવવાનો હોય છે. તો however, a modern India vision is to have a undivided society, strength, undivided society, segregating people with a gender beside laws to protect only women questions the equality before law. Perhaps this could be the reason why there is still too much stronger segregation and demoralization of a section in India society. Until one can truly accept that all are equal before law, nothing will change. એટલે કે જોકે આજે ભારતીય દ્રષ્ટિએ જે અવિભાજિત સમાજ જે છે, એટલે કે અનડિવાઇડેડ સોસાયટી જે છે, તેમાં શું છે કે પક્ષપાતની કાયદાવાળા લોકોને અલગ પાડવી ફક્ત, એટલે કે જે પક્ષપાતના કાયદાઓ જે છે તેને અલગ પાડવા જોઈએ. જેમ કે ફક્ત મહિલાઓને સુરક્ષિત રાખવા કાયદા સમક્ષ સમાનતા અંગે સવાલ કરે છે. કદાચ આ કારણે જ કે ભારતીય સમાજ હજી પણ ઘણા જુદા જુદા કાયદા સમક્ષ એક સરખા છે, ત્યાં સુધી કંઈ બદલાશે નહીં. એટલે કે જે બી કંઈ નથિંગ will be change, એટલે કંઈ બી ચેન્જ નહીં થાય જ્યાં સુધી આપણે આપણા લોઝને આપણે શું જ્યાં સુધી આપણે જે ભારતના જે કાયદા જે છે એને આપણે એક્સેપ્ટ નહીં કરીએ ત્યાં સુધી કંઈ બદલાશે નહીં. એટલે કે આપણી જે સોસાયટી જે છે ઇન્ડિયા ભારતની અંદર જે until one can truly accept, આપણે એને એક્સેપ્ટલી કરવું પડશે. જ્યાં સુધી આપણે એને એક્સેપ્ટ નહીં કરીએ ત્યાં સુધી કંઈ કંઈ નહીં થઈ શકે. તો આપણે આપણા દેશની અંદર જેટલી બી સંસ્કૃતિ છે, દરેક ભાષા છે, દરેક સમાજ છે, દરેક ધર્મના લોકોને સમાન રીતે આપણે માનવા જોઈએ અને તેના આપણે કાયદા કાનૂનને સ્વીકારવા જોઈએ. ત્યારબાદ છે રોડ બ્લોક્સ ટુ અખંડ Road blocks to અખંડ સમાજ કે the removal of the distinction between the sacred and the secular does not at all mean the removal of the distinction between a morality and immorality, between virtue and vice, between truth and falsehood. There is the universal moral law known. There is the universal moral law known as the dharma governing both the sacred and secular aspect of a human life. The compelling power of the Yanja itself is the derived from this law, and any violation of it will destroy the sacrificially nature of the life and will bring its own retribution sooner or later. એટલે કે જે આપણે the removal of the distinction between the sacred and the secular does not at all mean the removal of the distinction between the morality and immorality. એટલે કે જે બી આપણે પવિત્ર અને ધર્મ અને ધાર્મિક ક્ષેત્રે વચ્ચેનો ભેદ દૂર કરવાનો અર્થ એ નથી કે નૈતિકતા અને અનૈતિકતા વચ્ચે, સુરક્ષણ અને દ્રષ્ટા વચ્ચે, સત્ય અને ખોટા વચ્ચે તફાવતને દૂર કરવું. માનવ જીવનના પવિત્ર અને બિન સંપ્રદાય બંને પાસાઓને સંચાલિત ધર્મ તરીકે ઓળખાય છે. ત્યાં એક સાર્વત્રિક નૈતિક કાયદો છે. પક્ષ ઓફની અનિવાર્ય શક્તિ પોતે જ આ કાયદામાંથી ઉદ્ભવે છે અને તેના કોઈ પણ ઉલ્લંઘન માનવ જીવનના બલિદાનને સ્વભાવનો નાશ થશે અને વહેલા અથવા તો પછીના સમયમાં તેને પોતાનો બદલો લેવાશે. એટલે કે આપણે કોઈ પક્ષપાત કે કોઈ વચ્ચે કોઈનો તફાવત નથી આપણે કરવાનો, કે જેમ કે પવિત્ર અને ધર્મનિરપેક્ષ છે કે પછી આપણે અર્થ પછી કે કોઈ બી અનૈતિકતા કે નૈતિકતા વચ્ચે કોઈ પણ આપણે તફાવત લેવાનો નથી. માનવ જીવનના પવિત્ર અને બિન સાંપ્રદાયિક વચ્ચેના પાસા જે છે એમાં આપણે કંઈ કોઈ પણ જાતનો આપણે પક્ષપાત કરવાનો નથી. ધર્મ તરીકે ઓળખાય છે. એટલે કે જે બી આપણા સમાજની અંદર જે બી આપણા સમાજની અંદર જે બી ટ્રુથ છે, ફોલ્સહુડ છે, કે જે તેની અંદર આપણે કાંઈ બી એની અંદર આપણે કાંઈ આપણા ચેન્જીસ લાવી શકીએ નહીં. મોરાલિટી છે કે ઇમોરાલિટી છે કે સમાજની દ્રષ્ટિએ સમાજના જે બી કાયદા છે, કાયદા કાનૂન છે, તેમાં આપણે કાંઈ એમાં ચેન્જીસ ન કરી શકીએ, કે જે વચ્ચેના ભેદભાવ જે છે તેમાં આપણે કંઈ જ કરી શકીએ નહીં. આપણે એને સ્વીકારવા જોઈએ, એના કાયદા કાનૂન અને સમાજના જે હોય છે, આપણા રાષ્ટ્રના, આપણા દેશના જે બી કાયદા કાનૂન હોય છે તેને સ્વીકારવા જોઈએ. There are following negative values that are the main cause for worry. These are the direct roadblocks for અખંડ સમાજ. એટલે કે આ જે નકારાત્મક આપેલા છે આપણને પરિબળો, જે ચિંતાનું મુખ્ય કારણ છે, જે આપણા દેશને અવરોધ કરે છે, કે જે એક તો ફિયર, ડર, કે અમુક આપણને જગ્યાએ ડર લાગતો હોય છે. ત્યાર પછી નફરત થતી હોય અમુક રાષ્ટ્ર પ્રત્યે, જેમ કે સ્વાર્થ, સેલ્ફિશનેસ જે છે, આપણે અમુક ટાઈમે સ્વાર્થ પણ જોતા હોઈએ છીએ, નફરત છે, સ્વાર્થ છે. પછી છે ઇગોઝમ. ઇગોઝમ મીન્સ કે અહંકાર. અહંકાર આપણે રાખતા હોઈએ છીએ, એ પણ આપણને એક અવરોધ પરિબળ છે કે જેમાં આપણને આ પરિબળો હોવા જોઈએ નહીં. જેમ કે હ્યુમિલિટીઝ છે, જેમ કે નમ્રતા, ત્યારબાદ જો fear, hate, selfishness, egoism and humility, આ બધા પરિબળો છે, અવરોધ કરતા પરિબળો છે કે જેમાં આપણે આ બધી નકારાત્મક વસ્તુઓ જે છે એ આપણે લાવતા હોઈએ છીએ, જેના લીધે આપણો દેશ પાછળ રહી જતો હોય છે, કે જે આપણાથી આપણે નથી સ્વીકારતા, તો તેને આપણે દૂર કરવા જોઈએ આ બધા પરિબળોને. ત્યારબાદ છે It may be pointed out that all attempts at leading an integrated life and converting one's entire life into an undivided concentration will be only a partially successful until the higher unifying spiritual center known as a Buddhi or the awakens. For this waking intense aspiration and divine grace are prime requisites. એટલે કે જે આપણે તે નિર્દોષ કરે, તે નિર્દેશ, એટલે કે તે આપણને એક પોઈન્ટ આપે છે કે જેમાં જેનાથી કરી શકાય છે કે એકીકૃત જીવન જીવવા અને એકના સમગ્ર જીવનને અવિભાજિત કરવાના તમામ પ્રયત્નો સક્સેસફુલ, સફળ થશે જ્યાં સુધી ઉચ્ચ આધ્યાત્મિક કેન્દ્ર ન જાણી શકાય. જેમ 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 બુદ્ધિ અને ધી, જેમ જેમ બુદ્ધિ એન્ડ the આપણે જાગૃતિ, બુદ્ધિ એન્ડ the આપણે જાગૃતિ માટે તીવ્ર આકાંક્ષા અને દેવી કૃપા મુખ્ય આવશ્યકતાઓ છે. કે જેમ કે આપણે આપણા રાજ્યના દરેક પોઈન્ટ જે છે તે આપણે જ્યાં સુધી જાણી ન શકીએ ત્યાં સુધી આપણે કંઈ જ કરી શકતા નથી. જેમ કે આપણે બધા જ આપણા રાજ્યના લઈને આપણા રાજ્યને લગતા કોઈ પણ નિયમો હોય છે તેને આપણે જાણવા જોઈએ, સમજવા જોઈએ અને આપણે એના પર કાર્ય કરવું જોઈએ. એને આપણે અવરોધ કરવા જોઈએ નહીં. આપણા રાજ્યના જે બી આપણે જે રાજ્યમાં રહીએ છીએ તે આપણે એના દરેક નિયમોનું આપણે પાલન કરવું જોઈએ. ત્યારબાદ છે કે તેમાં આપણે જીવનને આપણા જે જીવન જીવવા અને એકના સમગ્ર જીવનને આપણે શું કરવા જોઈએ? અવિભાજિત કરવાના તમામ પ્રયત્નોને સક્સેસફુલ થશે જ્યાં સુધી આપણે આપણા દરેક પ્રયત્નો સફળ થશે, જ્યાં સુધી આપણે તે આપણા રાજ્યને જે આપણે અવરોધ કરતા પરિબળો જે છે તે આપણે નકારશું, તેને આપણે અવોઇડ કરશું, તો આપણે ઇઝીલી મીન્સ કે આપણા રાજ્યને આપણે આપણામાં જાગૃતિ આવશે અને દરેક નિયમોને આપણે પાલન કરશું. ત્યારબાદ છે સાર્વભૌમ વ્યવસ્થા, યુનિવર્સલ ઓર્ડર. એટલે કે સાર્વભૌમ વ્યવસ્થા, યુનિવર્સલ ઓર્ડર, તેની અંદર છે કે the સાર્વભૌમ વ્યવસ્થા is the state of realizing and freedom of individual in context of a universe. The respect towards making and nature is must to establish the universal order. This phenomenon elaborate that all the people on this earth should be covered by one law and follow the same set of values. The universal values should be the governing principle of this world. Every individual should feel good and secured. Equality and justice should prevail. એટલે કે જે બી સાર્વભૌમ વ્યવસ્થા જે છે તે એ શું છે કે બ્રહ્માંડના સાર્વભૌમ વ્યક્તિની સ્વતંત્રતાની અનુભૂતિ કરવાની અવસ્થા છે કે સાર્વત્રિક કે અખંડ વ્યવસ્થા જે છે તે અખંડ વ્યવસ્થા જે છે તે સ્થાપિત કરવા માટે માનવજાત અને પ્રકૃતિ પ્રત્યેનો આદર આવશ્યક છે. આ ઘટના જે છે તે વિસ્તૃત કરે છે કે આ પૃથ્વી પરના બધા લોકો એક કાયદા દ્વારા આવરી લેવામાં આવે છે અને સમાજ અને દરેકને સમાન મૂલ્યોનું સમૂહનું પાલન કરવું જોઈએ. એટલે કે આનો મિનિંગ એમ જ છે કે આખી આપણી પૃથ્વી પર જેટલા બી લોકો છે દરેકને એક સમાન જ કાયદા કાનૂનને આવરી લેવામાં આવે છે. દરેકને સમાન ન્યાય મળવો જોઈએ. સાર્વત્રિક મૂલ્યો આ વિશ્વના શાસન સિદ્ધાંતો હોવા જોઈએ. એટલે કે દરેકને એક સરખા સિદ્ધાંતો હોવા જોઈએ, એક સરખો સમાન ન્યાય મળવો જોઈએ. દરેક વ્યક્તિએ સારું અને સુરક્ષિત અનુભવવું જોઈએ. સમાનતા અને ન્યાય જીતવા જોઈએ. દરેકને આપણે એવું જીવન જીવવાનું કે આપણે દરેકને સમાન ન્યાય મળે તેવા માટેનું આપણે જીવન જીવવું જોઈએ. તો આ છે આપણે પૃથ્વી પરના દરેક લોકો માટેનો આ નિયમ છે કે પૃથ્વી પર જેટલા બી લોકો છે દરેક લોકોને આપણે સમાન ન્યાય મળવો જોઈએ. સમાન જાતિના દરેક જાતિને આપણે જાતિને લોકોને આપણે સ્વીકારવા જોઈએ. કોઈ પણ પક્ષપાત કરવો જોઈએ નહીં. હિન્દુ, મુસ્લિમ, શીખ કોઈ પણ જાતિના લોકો હોય આપણે દરેકને સમાન ન્યાય આપવો જોઈએ. દરેકને સમાન રીતે સમાન ન્યાય આપવો જોઈએ. ત્યારબાદ છે the religious way for universal order, એટલે કે યુનિવર્સલ ઓર્ડર્સ જે છે રિલિજિયસ કે જે આપણે જે બી આપણા યુનિવર્સલ ઓર્ડર્સ જે છે તેમાં આવે છે એક તો ફાયર છે, અર્થ છે, મેટલ છે, વોટર છે, વુડ છે. એટલે કે આગ છે, પૃથ્વી છે, મેટલ છે, વોટર પાણી છે, વુડ છે, લાકડું છે. એટલે કે આ બધા પરિબળો એવા છે કે જે કુદરતે આપેલા પરિબળો છે કે જે દરેકને સમાન વસ્તુ વાપરવાનો હક છે. એવું નહીં કે આ લોકોને અલગ અલગ, એવું નથી કે મીન્સ કે અમુક કાસ્ટના લોકોને વુડ નથી મળતું કે અમુક કાસ્ટના લોકોને વોટર નથી મળતું. દરેકને સમાન ન્યાય, સમાન વસ્તુને વાપરવાનો સમાન હક છે. તો દરેક લોકો એ દરેક પૃથ્વી પરના દરેક લોકો જે હોય છે તેને સમાન ન્યાય, સમાન રૂલ્સ જે કાયદા જે છે કાયદાનું પાલન કરવું જોઈએ. તો આજે આપણે મલ્ટિપલ પરિબળો વિશે જોઈએ. Vision of universal harmonious society, એટલે કે સોસાયટીના હાર્મોનિયસ વિશે જે મેઇન જે થ્રી પરિબળો જે છે તેના વિશે જોયું, જેમ કે અખંડ સમાજ છે, સર્વભૌમ વ્યવસ્થા એટલે કે યુનિવર્સલ ઓર્ડર છે, અને from family to world family. જેમ કે from family to world family means કે ફ્રોમ ફેમિલી આપણી ફેમિલી ટુ વર્લ્ડ ફેમિલી. આપણી ફેમિલી જે છે એ આપણા ફેમિલી સુધી જ હોય છે, પરંતુ આપણી ફેમિલીને દુનિયાની ફેમિલી તરીકે પણ આપણે જોવું જોઈએ કે દુનિયાના જે લોકો છે એક વન ટાઈપ ઓફ આપણી ફેમિલી જ છે, એવી રીતે પણ આપણે વિચારવું જોઈએ. ત્યારબાદ છે અખંડ સમાજ, કે અખંડ સમાજમાં આપણે જોયું કે દરેક સમાજના લોકોને આપણે દરેક રીતે જાણવા જોઈએ. કોઈ પણ જાતિના પક્ષપાત કરવા જોઈએ નહીં. જેમ કે જ્યારે દરેક માનવી સ્થાપિત મૂલ્યો અને અભિવ્યક્તિ મૂલ્યોની અનુભૂતિ થાય છે, ત્યારે આપણે આપણા ભારત તરફ નજર કરીએ છીએ કે ત્યારે આપણે જાણ્યું કે રાષ્ટ્રના વિવિધ સંસ્કૃતિઓ સંયોજનો છે, કે આપણા દેશની અંદર મલ્ટિપલ સંસ્કૃતિ અવેલેબલ છે, મલ્ટિપલ ભાષા અવેલેબલ છે, સંસ્કૃતિ, ભાષા, જાતિ. તો આ બધા લોકોને આપણે સ્વીકારવા જોઈએ. આપણો જે દેશ છે જે મલ્ટિપલ જાતિઓનો બનેલો છે, મલ્ટિપલ ભાષાઓનો બનેલો છે, મલ્ટિપલ સંસ્કૃતિઓનો બનેલો છે. તો તે દરેક સંસ્કૃતિ, ભાષા, જાતિ આપણે સ્વીકારવી જોઈએ અને દરેકને સમાન ન્યાય મળવો જોઈએ. ત્યારબાદ જોયું આપણે કે આપણો જે સમાજ હોય છે કે સમાજની પક્ષપાત કરવો જોઈએ નહીં, અલગ અલગ કાયદા પાડવા જોઈએ નહીં. દરેક પૃથ્વી પરના દરેક લોકોને સમાન જ કાયદાનું પાલન કરવું જોઈએ, સેમ કાયદા છે. સોસાયટી છે, until one can truly accept, એટલે કે આપણે સોસાયટી કે ઇન્ડિયાના આપણા જે રૂલ્સ હોય છે તેને આપણે ટ્રુલી એક્સેપ્ટ કરવા જોઈએ, ત્યાં સુધી આપણે એને કંઈ ચેન્જ કરી શકશું, એમાં કાંઈ આપણે ચેન્જ કરી શકશું નહીં. એટલે કે આપણા રાજ્યના, આપણા દેશના, આપણા સોસાયટીના જે બી રૂલ્સ રેગ્યુલેશન્સ જે છે એને આપણે પાલન કરવું જોઈએ. ત્યારબાદ આપણે જોયું કે રોડબ્લોક્સ ઓફ અખંડ સમાજ, એટલે અખંડ સમાજ એટલે કે જે બી કોઈ પણ વસ્તુ વચ્ચેને આપણે ભેદભાવ નહીં રાખવો જોઈએ. જેમ કે સત્ય, સાચું અને ખોટા વચ્ચેનો તફાવત નહીં રાખવો જોઈએ, સુદૃઢ અને ભ્રષ્ટતા વચ્ચે નહીં, અર્થ કે નૈતિકતા વચ્ચે નહીં, અને નૈતિકતા અને અનૈતિકતા વચ્ચે પણ નહીં. એટલે કે કોઈ પણ વસ્તુ વચ્ચે આપણે તફાવત જાણવો જોઈએ નહીં. જેમ કે મોરાલિટી એન્ડ ઇમોરાલિટી છે, વર્ચ્યુ એન્ડ વાઇસ છે, ટ્રુ એન્ડ ફોલ્સ છે. There is the universal moral law known as the dharma governing both of the sacred and secular aspect of the human life. એટલે કે આપણી લાઈફની અંદર આપણે આ બધા પરિબળો આપણે જાણતા હોઈએ છીએ, ઓળખતા હોઈએ છીએ, પણ આપણે એ વસ્તુ વિશે તફાવતને જાણવો જોઈએ નહીં. જેમ કે અમુક આપણને નકારાત્મક મૂલ્યો આપેલા છે, નેગેટિવ વેલ્યુઝ આપેલી છે કે જે આપણું એક ચિંતાનું મુખ્ય કારણ છે, કે જે આપણું ચિંતાનું મુખ્ય કારણ છે. અખંડ સમાજ માટે અવરોધતા પરિબળો છે આ બધા, કે જે આપણો જે રાષ્ટ્ર છે, રાજ્યને અવરોધતા પરિબળો, જેમ કે ફિયર છે, ડર છે, હેટ છે, નફરત છે, સેલ્ફિશનેસ એટલે કે સ્વાર્થ છે, અહંકાર એટલે કે ઇગોઝમ છે, એન્ડ હ્યુમિલિટીઝ એટલે કે નમ્રતા. એટલે કે આ જે બી પરિબળો છે એ આપણા રાષ્ટ્રને અવરોધતા પરિબળો છે, કે જે આપણા જ્યાં સુધી આ પરિબળોને આપણે નકારશું ત્યાં નકારાત્મક આપણા જે આ પરિબળો જે છે રાષ્ટ્રને અવરોધતા પરિબળો છે.
ત્યારબાદ જોયું કે આપણે સમગ્ર જીવનને અવિભાજિત કરવાના તમામ પ્રયત્નો સક્સેસફુલ થશે, જે ત્યારે જ સક્સેસફુલ થશે કે જાણે આપણે આપણામાં એકતા નહીં આવે. આપણે આપણા રાષ્ટ્ર વચ્ચે આપણે એકતા લાવવી જોઈએ. દરેક સમાજના લોકોને આપણે લોકોમાં એકતા હોવી જોઈએ અને દરેક પરિબળોને આપણે આવકારવા જોઈએ. ત્યારબાદ આપણે જોયું સાર્વભૌમ વ્યવસ્થા, યુનિવર્સલ ઓર્ડર, એટલે કે યુનિવર્સલ ઓર્ડર વિશે જોયું કે જેની અંદર સાર્વભૌમ વ્યવસ્થા એ છે કે આપણા બ્રહ્માંડના સાર્વભૌમ સંદર્ભમાં વ્યક્તિની સ્વતંત્રતાની અનુભૂતિ કરવાના અવસ્થા છે, કે આપણે જે વ્યક્તિની સ્વતંત્રતા જે હોવી જોઈએ તેની અવસ્થા, એટલે કે પૃથ્વી પરના દરેક લોકોને સમાન હક, સમાન ન્યાય મેળવવો જોઈએ, સ્વતંત્રતા, દરેકને સ્વતંત્રતા મળવી જોઈએ. સાર્વત્રિક વ્યવસ્થા સ્થાપિત કરવા માટે માનવજાત અને પ્રકૃતિ પ્રત્યેનો આદર આવશ્યક છે, એટલે કે પ્રકૃતિ પ્રત્યેનો આદર પણ હોવો જોઈએ અને પોતાનો પણ સમાન, પોતાને પણ જીવવાનો સમાન હક મળવો જોઈએ. આ પૃથ્વી પરના બધા લોકોએ એક કાયદા દ્વારા આવરી લેવા જોઈએ અને સમાન મૂલ્યોના સમૂહનું પાલન કરવું જોઈએ. પૃથ્વી પરના જે બધા લોકો જે છે તેને દરેક સમાન ન્યાય મળવો જોઈએ, સમાન કાયદાનું પાલન કરવું જોઈએ, સાર્વત્રિક મૂલ્યો આ શાસન સિદ્ધાંતો હોવા જોઈએ. દરેક વ્યક્તિએ સારું અને સુરક્ષિત અનુભવવું જોઈએ, કે દરેક વ્યક્તિએ જે છે એને સુરક્ષિત, એટલે કે સુરક્ષિત અનુભવવું જોઈએ, સારું અનુભવવું જોઈએ. અને ઇક્વલી જસ્ટિસ should prevail, એટલે કે સમાન ન્યાય જીતવા જોઈએ, દરેકને સમાન ન્યાય મળવો જોઈએ. પૃથ્વી પરના દરેક લોકોને સમાન ન્યાય, સમાન કાયદાનું પાલન કરવું જોઈએ. ત્યારબાદ છે the religious way for a universal order, એટલે કે જે બી આપણને યુનિવર્સલ ઓર્ડર જે આપણા સંસ્કૃતિ તરફથી મળ્યા છે, સંસ્કૃતિ તરફથી આપણને જે મળ્યા છે, જેમ કે સાર્વત્રિક ઓર્ડર માટે ધાર્મિક માર્ગ જે આપણને મળ્યા છે, જેમ કે આગ છે, પૃથ્વી છે, ધાતુ છે, પાણી છે, લાકડું છે, તો આ બધા ઇનબિલ્ટ પરિબળો છે કે જે આપણને મળી રહે છે અને જેનાથી આપણે સંતોષ અનુભવવો જોઈએ. તો આજે આપણે આટલું જોયું. Thank you.